શિવકુંજ આશ્રમ જાળિયામાં પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના જાળિયા ગામે આવેલ શ્રી શિવકુંજ આશ્રમ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધરતીના છોરું અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરાયું હતું. વિશ્વ પર્યાવરણ દિવસ પ્રસંગે શ્રી શિવકુંજ આશ્રમ જાળિયામાં શ્રી વિશ્વાનંદ માતાજીના સાનિધ્યમાં ઉજવણી કરાઈ હતી. અહીંયા કથાકાર શ્રી વૈશાલીબાળા આચાર્યની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ધરતીના છોરું અભિયાન અંતર્ગત આ પ્રસંગે નંદલાલ જાનીના આયોજન સાથે વૃક્ષારોપણ કરાયું હતું, જેમાં કથાકાર પ્રફુલ્લચંદ્ર આચાર્ય, પર્યાવરણ કાર્યકર્તા રમેશભાઈ નાકરાણી સાથે વિજયભાઈ મકવાણા અને આશ્રમ પરિવાર જોડાયેલ હતો. સંકલનમાં ધરતીના છોરું અભિયાન પ્રેરક શ્રી મુકેશ પંડિત પણ રહ્યા હતા. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ. ધરતીના છોરું અભિયાન અંતર્ગત જાળિયા ખાતે શિવકુંજ આશ્રમ શ્રી વિશ્વાનંદમયી માતાજીના સાનિધ્યમાં સૌ કાર્યકર્તાઓએ મળી વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો.